ચોરી છળકપટથી મેળવેલ મોટરસાયકલ તથા મોબાઈલ ફોન સાથે આરોપીને પકડી પાડતી LCB પૂર્વ કચ્છ ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા સારું જરૂરી સૂચના આપેલી હોય, જેથી NN Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં LCB team Anjar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે આદમખાન પઠાણ, રહેવાસી રેલવે પાટા પાસે અંજારવાળો, ચોરી કે છળકપટથી મેળવેલ મોટરસાયકલ લઈને ગળપાદરથી અંજાર તરફ આવી રહ્યો છે. જેથી મેઘપર ગામની કેનાલવાડા પુલ પાસે વોચમાં હતી. તે સમય દરમિયાન ગળપાદર તરફથી આરોપી રજિસ્ટ્રેશન નંબર GJ 01 VP 1509 વાળું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ લઈને આવતા તેને ઊભો રખાવી આ મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા તેની પાસે કોઈ બિલ કે આધાર પુરાવા ન હતા. તેમજ આ મોટરસાયકલ તેણે આશરે 7-8 મહિના અગાઉ ભાણ ખોખરી, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા ગામ પાસે આવેલ શિવ મંદિરથી ચોરી કરેલાનું જણાવતા મોટરસાયકલ બીએનએનએસની કલમ મુજબ કબજે કરી તથા મળી આવેલા ઈસમને બીએનએનએસની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે આદમખાન બાદરખાન પઠાણ, ઉંમર વર્ષ 35ને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી Splendor Plus motorcycle registration number GJ 01 VP 1509, જેની કિંમત રૂપિયા 50,000 અને અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ ચાર, જેની કિંમત રૂપિયા 20,000, આમ કુલ કિંમત રૂપિયા 70,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા police sub inspector DG Patel તથા LCB staff દ્વારા કરવામાં આવેલ છે.